મહિલાઓ રાત્રે સૂતા પહેલા જરૂર કરે આ કામ, સવારે laxmi આવશે તમારે દ્વાર. ભારતીય ઘરોમાં કેટલીક પરંપરાઓ છે જેનું પાલન આપણા વડીલો કરતા આવ્યા રહ્યા છે, પણ ધીમે ધીમે આધુનિકતાના ચક્કરમાં નવી પેઢીઓ આ પરંપરાઓથી દૂર થતી જાય છે. તેથી જ તો આજકાલ ઘરોમાં પ્રેમ, લાગણી અને ધન રહ્યું નથી. પહેલાં એક કમાવાવાળો હતો, આખું પરિવારનું ભરણ પોષણ થતું હતું, પણ આજકાલ લગભગ બધા જ કમાય છે, તો પણ ઘરમાં કોઈને કોઈ વસ્તુનો અભાવ રહે છે. જે ઘરમાં મહિલાઓ સૂતા પહેલાં આ કામ કરે છે ત્યાં સવારે laxmi ચોક્કસ આવે છે. એક, ઘરમાં વૈભવ, સંપન્નતા અને ખુશહાલી માટે રાત્રે સૂતા પહેલાં વાસણો ધોઈને રસોડાને સાફ કરીને સૂવું જોઈએ. 2, મુખ્ય દરવાજા પાસે કચરાનો ડબ્બો રાખવાથી પાડોશીઓ સાથે સંબંધ ખરાબ થાય છે અને laxmi ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. 3, સૂર્યાસ્ત સમયે જો કોઈ બહારનો માણસ તમારી પાસે દૂધ કે દહીં માગે તો આપવું જોઈએ. આનાથી laxmi ઘરની બહાર નીકળી જાય છે. સાવરણીને દક્ષિણ પશ્ચિમ દિશામાં સંતાડીને મૂકો. સૂતા પહેલા વાળ ન ખોલવા જોઈએ.